ઓ એના ગયા પછી જિંદગી જાણે પૂરી થઈ ગઈ, એના ગયા પછી જિંદગી જાણે પૂરી થઈ ગઈ. મારી અંભાળ લેનારી જતી રે રહી. ઓ રિહામણા મનામણા એ શું રે થઈ ગયા, કીધા વગર એ તો દૂર રે થઈ ગયા. અરે રિહામણા મનામણા એ શું રે થઈ ગયા, કીધા વગર એ તો દૂર રે થઈ ગયા. એ મારી વાતનો વિહામો મને મળ્યા વગર ગઈ, મારી અંભાળ લેનારી હવે જતી રે રહી. અરે કોના માટે અમે હવે તૈયાર થઈ ફરશું, શોખ બધા છોડી દીધા ઠાઠ નહીં કરશું. હોય એને પરણીને લાવવી હતી એ મારા રે ઘરમાં, પણ ખોટ મોટી પડી ગઈ મારા રે જીવતરમાં. તો જય માતાજી મિત્રો, આવ્યા છો તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને તેને લાઇક કરતા રહેજો, શેર કરતા રહેજો અને જય માતાજી.